Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
પણ ઘેર બેસીને પત્નીને એમ કે પાણીનો ગ્લાસ થાય ને ખાટલા બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈને પી લો, મારા આ કામ ચાલે છે. એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કારણ કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. સલાહ તો અમને બધાને બહુ આપે. હું સરકારમાં મંત્રી હતો, મુખ્યમંત્રી હતો, વિરોધ પક્ષમાં હતો, ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કંઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી.
धुआं जो कुछ घरों से उठ रहा है, न पूरे शहर पर छा जाए તો કહેના. જાવેદ અખ્તરની આ શાયરી અમે એટલા માટે યાદ કરી રહ્યા છીએ કારણ કે ગુજરાતની રાજનીતિમાં કંઈક આવું જ જોવા મળી રહ્યું છે. ચૂંટણીની મોસમ પૂરબહારમાં ખીલી ઉઠી છે અને વાકયુદ્ધ પણ થવા લાગ્યા છે. નેતાઓ આડકતરી રીતે પણ હવે બીજા નેતાઓ પર પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી હવે પૂર બહારમાં જેમ જેમ ખીલી રહી છે એવી જ રીતે કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે અને એવામાં નિવેદનબાજીનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે. આડકતરી રીતે નીતિન પટેલે કોઈકને નિવેદન આપ્યું છે, કોઈના માટે એવા શબ્દો કહ્યા છે જે અત્યારે ચર્ચાનો વિષય છે. એ વિડીયો સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પરંતુ આ કટાક્ષ અને બેફામ બોલ nitin patel કોને બોલી રહ્યા છે તેને લઈને રાજનીતિમાં હાલ તો ગરમાવો જોવા મળી રહ્યો છે. સ્પેશિયલ 26માં આજે વાત કરીશું આજ મુદ્દા પર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી મફતની સલાહ આપનારા પર ખૂબ જ બરાબરના બગડી ગયા છે અને હવે તેમના દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે અમુક લોકોને તો તેમની પત્નીઓ પણ નથી પૂછતી એક ગ્લાસ પાણી માટે અને તેઓ મને સલાહ આપવા માટે આવે છે. હાલ સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ભિન્ન ભિન્ન પ્રકારની ટિપ્પણીઓ પણ લોકો કરી રહ્યા છે. મહેસાણાના મોઢેરા રોડ પર વિશ્વ ઉમિયા ધામ આયોજિત મા ઉમિયાના દિવ્ય રથ પરિભ્રમણને લઈ મહેસાણામાં હજારોની સંખ્યામાં પાટીદાર મહિલાઓએ રથનું સ્વાગત કર્યું. આ કાર્યક્રમમાં પાટીદાર સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા, જ્યાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. ત્યારે કાર્યક્રમ દરમિયાન નીતિન પટેલે કોઈનું પણ નામ લીધા વગર પ્રહાર કર્યા અને કહ્યું કે હું મંત્રી અને deputy cm હતો ત્યારે મને બધા સલાહ બહુ જ આપતા હતા. જેની પત્ની તેને એક ગ્લાસ પાણી નથી આપતી એવા લોકો આવીને મને સલાહ આપે છે. નવરા પડે એટલે અમને પકડે છે. સલાહ આપવાનો બધાને અધિકાર છે, પણ સલાહ આપનારની કેપેસિટી જોવી પડે. શું કહ્યું છે નીતિન પટેલે, સાંભળીએ.
વિશ્વનું ઊંચામાં ઊંચું ઉમિયા માતાનું મંદિર બનાવવા આપણે કામ કરી રહ્યા છીએ. ભાઈ આરપીપીએ કીધું એ વાત સાચી છે. સલાહ તો અમને બધાને બહુ આપો. હું સરકારમાં મંત્રી હતો, મુખ્યમંત્રી હતો, વિરોધ પક્ષમાં હતો, ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કંઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપો બરોબર, આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ, તો એ મારા માથાપેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય, ઉદ્યોગોને ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકારીએ છે. પણ ઘેર, માફ કરજો કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે પાણીનો ગ્લાસ થાય ને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈને પી લો, મારા આ કામ ચાલે છે, એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, હવે જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કારણ કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નવરા પડે એટલે પાછા અમારા જેવા પકડે. એમને ઘેર હાથ પડે 5-10 જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે. ઘણા લોકોને આવી ટેવ હોય છે. પણ સલાહ આપવા પણ ભેગું કંઈક સારું કામ કરો, પુણ્યનું કામ કરો, મદદરૂપ થવાનું કામ કરો. અને પૈસા આપે એવું, બધા પૈસા આપે એવું જરૂર નથી. ચલો ભાઈ, વિશ્વ ઉમિયામાં.
સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલે નિવેદન આપ્યું, ઘણા મિત્રો કોઈ પણ કાર્ય વિશે વાત કરતા હોય ત્યારે સલાહ આપતા હોય છે. અમને ચોક્કસ ખ્યાલ જ હોય છે કે સમાજના હિતમાં શું છે. મહેસાણાથી કામિની આચાર્યનો અહેવાલ, Gujarat Tak. તો નીતિન પટેલના સ્ટેટમેન્ટ પર આપ શું વિચારો છો, આપના શું અભિપ્રાયો છે, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે.
ફરી મળીશું. નમસ્કાર.